સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે કોડીનાર તાલુકામાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ઇણાજ ખાતે આવેલા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરની નિશ્રામાં સમગ્ર વહીવટીતંત્ર પણ એકસાથે જિલ્લા સેવા સદનના પટાંગણમાં સામૂહિક રીતે તિરંગો હવામાં લહેરાવીને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થયું હતું. જિલ્લા સેવા સદન ખાતે શૌર્ય, સાહસ, હરિયાળી અને શાંતિના રંગો હવામાં વહીને ભારત માતાના રાષ્ટ્રગાનનું ઉદ્ગાન કરતા હોય તે રીતે હવામાં ફરી ઉઠ્યા હતા. સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર રાષ્ટ્રભક્તિમાં લીન થયું હતું. કોડીનાર ખાતે યોજાયેલી તિરંગા યાત્રા કુમાર શાળાથી નાલંદા સ્કૂલ થઈને ગર્લ્સ સ્કૂલ ખાતે પહોંચી, જ્યાં સમાપન થયું હતું. આ સામૂહિક તિરંગા યાત્રામાં Somnath English Medium School, Rajdeep School, Shah MM High School, Girls હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલ પહોંચી હતી, જ્યાં તમામ મહાનુભાવો તેમજ અગ્રણીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કોડીનાર નગરપાલિકા દ્વારા થયું હતું. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓનો ઉત્સાહ સ્પષ્ટ રીતે જણાઈ આવતો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશને એક આહવાન કર્યું, હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા. એ આહવાનના ભાગરૂપે આજે કોડીનારમાં તિરંગા યાત્રાનું આયોજન થયું, જેમાં કોડીનાર પંથકની સમગ્ર રાષ્ટ્રપ્રેમી જનતા, અલગ અલગ વિદ્યાલયના બાળકો, અલગ અલગ પોલીસ અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ અને અલગ અલગ વહીવટી તંત્ર વિભાગના બધા સ્ટાફ મિત્રોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. આ યાત્રા આજે અહીં શાહ એમએમ હાઈસ્કૂલના જે જાહેર કાર્યક્રમમાં અલગ અલગ બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થયા. ભારત દેશ આઝાદ થયો એના 77 વર્ષ જ્યારે પૂરા થયા છે અને આપણે ભારત દેશની સ્વતંત્રતા ઉજવી રહ્યા છે, ત્યારે દેશના દરેક નાગરિકના ઘરે તિરંગો લહેરાય અને એ અંતર્ગત હર ઘર તિરંગાના કાર્યક્રમનું વડાપ્રધાન મોદી સાહેબે આહવાન કર્યું છે. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આ દેશની આઝાદી માટે અસંખ્ય શહીદોએ શહાદત વહોરી હતી, અસંખ્ય વીરોએ પોતાના બલિદાન આપ્યા હતા. જે યુવાનની ઉંમર લગ્નની વરમાળા પહેરવાની હતી, એ ઉંમરે એ યુવાનોએ ફાંસીનો માચડો પસંદ કર્યો અને વંદે માતરમ અને ભારત માતાની જયના જય ઘોષ સાથે એમણે પોતાના જીવનું બલિદાન આપી અને આ ભારત દેશને આઝાદ બનાવ્યો છે. અને એ શહીદોની શહાદતને યાદ કરવા માટે અને તિરંગા આખા વિશ્વમાં આજે જે આન બાન અને શાન સાથે પોતાનું સ્થાન વિશ્વમાં એમણે સ્થાપિત કર્યું છે, એ માટે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. રશિયા અને યુક્રેન યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે પણ ભારત દેશના જે મેડિકલના વિદ્યાર્થીઓ હતા એમણે પણ આ દેશના તિરંગાને બતાવી, ત્યારે બંને દેશના યુક્રેન અને રશિયાના સૈનિકોએ એમને સલામત રસ્તો આપ્યો હતો. આવી તાકાત તિરંગાની વિશ્વમાં કોઈ ઊભી કરી હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઊભી કરી છે. અને આ તિરંગાએ જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે કેપ્ટન પરમવીર ચક્ર વિક્રમ બત્રાજીએ પણ કહેલું કે યા તો મેં વાપિસ, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે આપ વાપિસ તો આઓગે ને, ત્યારે એમણે કહ્યું હતું કે કાં તો મેં તિરંગા લહેરા કે આઉંગા યા તો તિરંગા મેં લિપટે કર મેં વાપિસ આઉંગા, લેકિન મેં વાપિસ જરૂર આઉંગા. અને એ વખતે કહેવામાં આવ્યું હતું કે હવે આટલું કારગિલ કબજે કર્યા પછી હવે શું? ત્યારે એમણે કીધું કે યે દિલ માંગે મોર. ત્યારે આ દેશના તિરંગાની જે તાકાત છે એને માન સન્માન અને આન બાન શાન સાથે આજે નરેન્દ્રભાઈએ વિશ્વમાં એની એક ઊભી કરી છે પોતાની, ત્યારે દેશના બધા જ લોકો પણ આ તિરંગાને માન સન્માન આપે એ માટે તિરંગા યાત્રાનું આજે કોડીનારમાં આયોજન થયું.
GDC NEWS સાથે કે કે પાઠક, કોડીનાર.